જય માતાજી બધાને. કેમ બધા આનંદમાં? હમણાં તો મિત્રો દિવાળી ગઈ, બેસતું વર્ષ ગયું. આપે બધાએ ખૂબ દિવાળીને માણી હશે, એન્જોય કરી હશે. અમે પણ અમારા હાલ મુજબ બરોબર દિવાળીનો સુખનો અનુભવ કર્યો, આનંદ કર્યો, મિત્રોને મળ્યા, ભાઈબંધોને મળ્યા. મિત્રો, આજ મને બેઠા બેઠા મારી જન્મભૂમિ થળ પારકર યાદ આવી. એ તો દર વખતે આવે, પણ આ વખતે જરાક જુદી રીતે યાદ આવી. મિત્રો, થળ પારકર એટલે એક જિલ્લો, પાકિસ્તાનનો એક પ્રાંત, નાનો એક જિલ્લો થળ પારકર. પણ તમે ગુજરાતમાં રહેનારા કદાચ ન જોયો તો થળ પારકર એટલે કચ્છ ભુજ આપણે જેમ કહીએ એમ થળ પારકર. એમાં બે ભાષા, એક ઢાટકી, એક પારકરી. જેવી રીતે કચ્છ જિલ્લામાં એક વાગડ, એક અબડાસા. અબડાસામાં કચ્છી ભાષા બોલાય, વાગડમાં ગુજરાતી બોલાય. એ જ રીતે થળ પારકરમાં બે જિલ્લાના બે ભાગ. તો પારકરમાં ચાર જાગીર, એક ભોડેસર જાગીર, એક વીરાવાવ જાગીર, એક રાણપુર જાગીર અને એક પીથાપુર જાગીર. આ ચાર જાગીર મોટી. મિત્રો, આજે બેઠો બેઠો વિચાર કરું કે જાગીરના ધણી 1971માં અમારી સાથે આવ્યા અને અમે તો સરકારે થોડોક સહારો દીધો, 9 વર્ષ ખાવા પીવાના રાશન દીધા, કેશડોલ દીધો. પણ જે જાગીરદાર અમારા ભેગા આવ્યા એમને એમના ડીએને ના પાડી કે આ મહિનાના 9 રૂપિયા કેશડોલ અને 10 કિલા અનાજ આ કંટ્રોલની દુકાને લેવા માટે જાઓ, એ જાગીરદારોને મુનાસિબ ન લાગ્યું. એટલે મિત્રો, કોઈ સરકારી સહાય વગર અમે ઠીક, પણ જાગીરદાર તો અમારાથી હાવ શું કરે? ન કોઈ એવો ધંધો કરી, જિંદગીમાં મજૂરી કરી નહીં. મિત્રો, ભોદેસર જાગીરના જે માલિક હતા ને, કિશુભા સોઢા, તો ખેર પારકરમાં જ રહી ગયા, પણ એમના ભાઈ પૂંજાજી મહાકવિ હતા, વિદ્વાન હતા. એમના કુંવર છે અર્જુનસિંહ દીકરા, એમના દીકરા છે, એ અત્યારે સરકારી નોકરીમાં છે.
હવે ભોડેસર જાગીરની જમીન ખાતો કેટલો હતો, જમીનના માલિક કેટલા તમને કહું. 5114 એકડ જમીન એમના નામે એ વિઘોટી ભરતા, એ પારકરમાં હતી. અને 300 એકડ હિરલવા કડીઓ કહેવાય સિંધમાં, સિંધુ નહેરના કિનારે 300 એકડ જમીન એમની ત્યાં હતી. વિચાર કરો કે ભારતમાં આવ્યા પછી એક એકડે જમીન નહીં, એ માણસો કેવી રીતના આગળ વધ્યા હશે. આજે તો એમના પરિવારમાં ભગવાનની મહેરબાની છે. એવી જ રીતે ખાસ તમારે આજે વાત કરવી છે બીજી જાગીર, રાણપુર જાગીર. રાણા અચલસિંહ જાગીરના માલિક, પણ 1971માં એ કેમ્પમાં દાખલ ન થયા. સરકાર પાસે કોઈ નોંધણી નહીં, કોઈ સહાય ન લેવી, જેમાં ભોડેસરવાળી ન લીધી એમ. એમનો વસવાટ થરાદની આજુબાજુ ક્યાંક કરવામાં આવ્યો. અને આવડા મોટા જાગીરના ધણી, ત્યાં કોઈ ઓળખે નહીં કે આ જાગીરદાર છે કે આ રાજા હતા. એમને ગાય કે ભેંસ હોય ને ચરવા માટે શેઢોય નહીં સાહેબ. હે, 5-5 હજાર એકડના માલિક, એને ગાય ઢોર ચારવા માટે શેઢોય નહીં. છતાંય માણસો જીવ્યા, હિંમતથી જીવ્યા. એટલે મારે રાણા સાહેબ અચલસિંહજીની આજે વાત કરવી છે. અચલસિંહ ત્યાં એકાંતમાં જ એમના બે ચાર ઘર જે હતા એ જ. એમને કોઈ કાંઈ સમજે નહીં, કારણ કે અહીંના માણસો એમને ખાસ કોઈ ઓળખે નહીં, એમનો કોઈ પરિચય નહીં. અને આટલી જાગીરના માલિક, આટલા ગામના ધણી, અને અમે બધા એમની પ્રજા હતા, પણ અમે વિખાઈ ગયા, કોઈ ક્યાં ગયા, કોઈ ક્યાં ગયા. 9 વર્ષ માટે કોઈ કોઈનાથી સંપર્ક ખાસ નહીં. 9 વર્ષ પછી સરકારે અમે બધા ભેગા થઈ અને બે ચાર ગામ બનાવ્યા. 1979માં ત્યાં વસવાનું ચાલુ કર્યું. ખેતીવાડી, કોઈ નોકરીઓ, કોઈ માલધારી, ધીરે ધીરે પગભર થવા માંડ્યા. પણ રાણા અચલસિંહ સાહેબ એકલા જ ત્યાં. અને અમે આ ગામ વસાવ્યું એના પછી 30એક વર્ષ પછી રાણા સાહેબને એમ થયું કે મારા બધાએ જે મારી પ્રજા હતી એમાં ચારણ, રાજપૂત, બ્રાહ્મણ, કોળી ઠાકોર, મેઘવાળ, ભીલ, લોહાર, સુથાર, એમને મળી આવું. એ રાણા સાહેબ આવડી મોટી જાગીરના માલિક બસમાં બેસીને અમારે ગામ આવ્યા.
અમારા ગામમાં ખબર પડી કે રાણા સાહેબ પધારે છે, રાણપુર જાગીર. હવે આવો માન મર્તબો તો એમણે પારકરમાં જોયેલો, પ્રજાપ્રેમ તો પારકરમાં જોયેલો, પછી તો કંઈ હતો જ નહીં. અને ઓચિંતાની ગામને ખબર પડી કે રાણા સાહેબ પધાર્યા છે, એટલે આખા ગામના અમારા જે દીકરી વહુ બાઈ દીકરીઓ જે હતી એ હામૈયા કર્યા, સુંદર ગીત ગાવતી આવે અને 500 માણસ રાણા સાહેબની જય બોલાવતા બોલાવતા, છડી પોકારતા પોકારતા, એમને ચમર ઢોળતા ઢોળતા ગામમાં એમના પગલાં કરાયા. રાણા સાહેબ એટલા બધા ભાવવિભોર થઈ ગયા, આંખમાંથી પ્રેમના હર્ષા અશ્રુ હાલવા માંડ્યા અને કીધું કે આ હું તો શું જોઉં છું, 71થી માંડી અને 90 સુધી મને ખબર નથી કે મારી પ્રજા મને આટલો પ્રેમ કરે છે. પછી તો મિત્રો રાણા સાહેબ પાસે રોજ ડાયરો જામે, કારણ કે ઘણી બધી એમની જ્ઞાતિએ ઘણી અહીંયા સોઢાઓ ઘણા, જાડેજાઓ ઘણા, આજે બાપુ અમારે ત્યાં, આજે બાપુ અમારે ત્યાં, રોજ ડાયરા, રોજ રાત્રે સત્સંગ, જૂની ઇતિહાસની વાતો અને યાદગીરી. તો પછી રાણા અચલસિંહજીની શું વાત કરવી, ઘર ઘરને ઓળખે પારકર, થળ પારકરના ઘર ઘરથી પરિચિત, કોને કેટલા દીકરા હતા, શું કામ કરતા, બધાના સમાચાર લે. 1.5 મહિનો અમારા ગામમાં રોકાણ કર્યો. મિત્રો, 1.5 મહિના પછી બાપુને પાછું જવાનું તારીખ નક્કી થઈ, આ તારીખે હું જઈશ. પણ મનમાં વેદના થાય કે ઓહો, આવો પ્રજા પ્રેમ મૂકી અને મારે જવું પડશે. અને અંદરથી પોતે વિચાર પણ એવો કર્યો કે હવે હું પણ અહીંયા શિફ્ટિંગ થઈશ, મારા પરિવારને અહીંયા લઈ આવીશ. તમે મને બધા રાજા જ સમજો છો. પણ મિત્રો, એ જવાનો એક તો પ્રજાનો પ્રેમ, એનો હરખ, અને પછી જવાની જે વેળા થવા માંડી, નજીક આવવા માંડી, એમાં રાણા સાહેબને હૃદય બેસી ગયું. એ વખતે અમે બધા હાજર. માણસો કે ને હરખમાં કે કાં હૃદય હરખમાં બેસી જાય અને કાં તકલીફમાં. રાણા સાહેબને પ્રજાના પ્રેમનો હરખ અને આ વિછોડાની વેળા, આવી પ્રજાને મૂકીને હું જઈશ, એ બાપુ સહન ન કરી શક્યા અને બાપુની વૈકુંઠી. ખેર પછી તો કોઈ ગાડીથી એમને ત્યાં પહોંચાડ્યા, ત્યાં વૈકુંઠી નીકળી, અબીલ ગુલાલ ઉડાડ્યા, કારણ કે ઉંમરલાયક હતા. પણ મને વિચાર એ થાય કે એક નથી આપણા આમ કહેતા, મરો પણ માંગો નહીં અપણે તન કે કાજ. આ ભોડેસર જાગીર, રાણપુર જાગીર, પીથાપુર જાગીર અને વીરાવાવ જાગીર, ક્યાંય સરકાર પાસે હાથ લાંબો ન કર્યો મિત્રો. જેવી રીતે જીવન જીવાણું, બહુ સંઘર્ષ કર્યા અને હજી કેટલાય કરતા હશે, પણ એવા સમાચાર છે કે આપ બળે પોતાની કુનેહથી, પોતાની બુદ્ધિથી આગળ વધ્યા છે, અત્યારે સુખી છે. તો મિત્રો, પ્રજા પ્રેમ એવો હોય છે. આજે મને એમ જ લાગે કે અમારા રાજા જે છે, આ ચારે જાગીરવાળા જે છે, એ અમારા રાજા જ છે. તો મિત્રો, આજે દિવાળીના પડવા બેસતા વર્ષના દિવસે મને આ ચારે ચાર જાગીર યાદ આવી. એમાં બે જાગીર તો મારી જોયેલી, પણ બે જોવાણી નહીં, કારણ કે હું ત્યારે 15એક વર્ષનો. પણ બે જાગીર એમના જે જાગીરના ગામ એમાંથી ઘણા બધા મેં જોયેલા. તો થરતા પારકરમાં આવી જાહો જલાલી જીવનારા આજે અહીંયા ઠીક છે, પણ એ જાહો જલાલી તો નહીં ભાઈ. 7-7 હજાર એકડના માલિક જમીનના, હિરલના કડિયાના માલિક. એટલે આ હું એટલા માટે થોડો રેકોર્ડ કરું છું કે અહીંના રહેતા માણસોને ખબર નહીં હોય કે આમની પાસે કેવી જાહો જલાલી હતી. અને એ બિચારા કેને કે કોને કંઈ લેવાનું શું? એ આપણા જેમના જેમ બસમાં બેઠા હોય. આજે તો સુખી છે, એમના પોતાના વાહને હશે, પણ ક્યાંય બાપુ મોઢામાંથી ટૂંક ઓલું ના નીકળે. અને એમની ભાષા એટલે, કારણ કે ખાનદાન ખોરડું છે ને, ખાનદાન ઘરની ભાષા એ બહુ ઉત્તમ હોય, ક્યાંય તોછડાપણું ન હોય મિત્રો. આજે બેસતા વર્ષના દિવસે અમારા ચારે રાજા અભયસિંહ વીરાવા, પુંજાજી અને કેશુભા સોઢા ભોડેસર, રાણા અચલસિંહ રાણપુર અને પીથાપુર જાગીરવાળાનું નામ મને કદાચ ભૂલી ગયું છે. અમારે જો કે સંબંધી જાગીરથી તો વધારે મારા ગામની નજીક હતી, પણ નામ મારાથી જરાક ભૂલાઈ ગયું છે. તો મિત્રો, આજનો અમારો વાત, મારો વિડીયો નાનો એવો, આ ચારે ચાર જાગીરને, ખાસ કરીને રાણા અચલસિંહ રાણપુર જાગીરને હું સમર્પિત કરું છું. ફરી મળશું કોઈ બીજી ઐતિહાસિક વાતમાં, ત્યાં સુધી જય માતાજી.